Vadodara જિલ્લાના શિનોર તાલુકાના સાધલી પીએમ શ્રી સાધલી પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ યોજાયો. કાર્યક્રમમાં શાળામાં બાલવાટિકા અને ધોરણ 1માં નવા દાખલ થનાર બાળકોને શાળા પ્રવેશોત્સવ 2025 કાર્યક્રમ અંતર્ગત બાળકોને પ્રોત્સાહન આપી શાળામાં પ્રવેશ અપાયો. તેમજ શિનોર તાલુકા ભાજપ પ્રમુખ અને સાધલી ગ્રામ્ય પંચાયતના ઉપસરપંચ સંકેતભાઈ પટેલ તરફથી સ્કૂલ બેગ આપવામાં આવી હતી. તેમજ સહકારી આગેવાન મુકેશભાઈ બિરલા તરફથી નોટબુકનું વિતરણ કરી બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ બાદ મહેમાનોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ પશુ પક્ષીઓ માટેના ચબૂતરાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આજરોજ સાધલી પ્રાથમિક શાળા, તાલુકો શિનોર ખાતે શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જિલ્લા કક્ષાએથી નાયબ પશુપાલન નિયામક શ્રી સીએમ રાણા સાહેબના હસ્તે બાલવાટિકા, ધોરણ 1 અને આંગણવાડીના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. આજરોજ શાળા પ્રવેશોત્સવમાં ગામના સરપંચશ્રી, ડેપ્યુટી સરપંચશ્રી અને દાતાઓ ઉપસ્થિત હતા. સંકેતભાઈ ડેપ્યુટી સરપંચ તરફથી શાળાના બાળકોને 70 જેટલી બેગો આપવામાં આવી અને મુકેશભાઈ બિરલા તરફથી શાળાના તમામ બાળકોને નોટબુક આપવામાં આવી, જે અંદાજિત 2000 જેટલી નોટબુકો થાય છે. આજરોજ બાલવાટિકા અને ધોરણ 1ના કુલ 70 બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ રીતે શાળા પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી.
ફૈઝ ખત્રી, Divyang News, Shinor, Vadodara.